પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી, હર હર મહાદેવ. પંદર બે બે હજાર છવ્વીસ મહાશિવરાત્રિ મેળાની તડામાર તૈયારીઓ થઈ રહી છે. પ્રશાસન, પોલીસ પ્રશાસન, મહાનગરપાલિકા, વન વિભાગ એટલે કે ફોરેસ્ટ ખાતું, સાફ સફાઈ, સ્વચ્છતાનું ખાસ ધ્યાન આજ વખતે રાખેલું છે ને ખૂબ સુંદર સરસ મજાનું આયોજન શિવરાત્રિના મેળાનું છે. તમે રાજકોટ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ઉપલેટા, ધોરાજી ક્યાંયથી પણ આવતા હોય, અજાણ્યા યાત્રાળુ હોય, પહેલી વખત આવતા હોય તો એને મજેવડી દરવાજે, આના પહેલાં ગેટ બતાવ્યો ને, ત્યાં જ ઉતરી જવાનું. ત્યાંથી સીધો આ રસ્તો ગિરનાર તરફ એટલે કે ભવનાથ તરફ આવે છે. આ ભરડાવા વિસ્તાર કહેવામાં આવે છે. જોઈ શકો તમે કેવું સુંદર સરસ મજાનું આયોજન છે મેળાનું. અને આજ વખતે અદ્ભુત અલૌકિક હર હર મહાદેવના નાદ સાથે દિવ્ય મેળો થશે ભાઈ. બહુ જબરજસ્ત અને સુંદર મેળાનું આયોજન છે. અને રવેડી એટલે કે રાત્રે બાર વાગ્યે જે મહાશાહી સ્નાન, રથયાત્રા, દત્તાત્રેય ભગવાનની પાલખી યાત્રા એટલે કે આપણી ભાષામાં રવેડી કહીએ છીએ, એ રવેડી પણ બેથી અઢી કિલોમીટરનો રૂટ મોટો કરવામાં આવેલો છે, તો એ પણ આજ વખતે લાભ મળશે. જુઓ ગિરનારનું દ્રશ્ય થોડું તમને દેખાય છે. હવે આપણે આગળ ચાલીએ છીએ ધીરે ધીરે કરતા. હવે દામોદર કુંડ પહોંચવા આવ્યા છીએ. સાથે સાથે આપણે જો દામોદર કુંડ આવી ગયો છે. રાધા બલદેવ ભગવાન કી જય હો. ખૂબ સુંદર મેળાનું આજ વખતે આયોજન છે. અત્યારથી ધીરે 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 કરતાં ટ્રાફિક વધતો જાય છે અને સ્વચ્છતાનું તો આટલું બધું ધ્યાન આપવામાં આવેલું છે કે કાંઈ કહેવું જ ન પડે. રોડ ઉપર તમને પ્લાસ્ટિક, કચરો, કાગળ કાંઈ પણ જોવા ન મળે એવું સુંદર સરસ મજાનું આયોજન. અને ચિત્ર વિચિત્ર પ્રકારના મહાદેવજીના સત્યમ શિવમ સુંદરમ ઓમ નમઃ શિવાય હર હર ભોલે એવા સુંદર મજાના દ્રશ્યો, ચિત્રો ચિત્રકારે, આર્ટિસ્ટોએ આલેખન કરેલા છે, તમે જોઈ શકો છો. અને મેળો એવો જામવાનો છે ભાઈ કે તમને બધાને ખૂબ આનંદ આવશે. ને આ મહાશિવરાત્રિનો મેળો જો તમે ના કર્યો તો મનની મનમાં રહી જશે ને પસ્તાવાનો વારો આવશે. ચાલો આપણે આગળ વધીએ સત્સંગની સાથે સાથે.
આપણે પહોંચી ગયા છે દામોદર કુંડથી આગળ. હવે જઈએ છીએ ભવનાથ તરફ. ત્યાં ભવનાથનું દ્વાર, પરિક્રમાનું દ્વાર અને દુધેશ્વર મહાદેવનું સુંદર સરસ મજાનું મંદિર છે. એમના પણ બહારથી જ તમને દર્શન કરાવી અને આપણે આગળ વધીએ ધીરે ધીરે. હવે મારો એક પ્રશ્ન છે, કોઈને જવાબ હોય તો કોમેન્ટમાં ખાસ મને જણાવજો, જવાબ કોઈ પાસે હોય તો. આપણે ભાઈ બાર જ્યોતિર્લિંગ છે, બરાબર? નાના મોટા શિવ મંદિરો ભારતમાં અઢળક છે. ત્યારબાદ હરિદ્વાર છે, ગંગા કિનારો છે, કેદારનાથ છે, રામેશ્વર છે, નાસિક ત્રંબકેશ્વર મહાદેવ છે, ત્યારબાદ સોમનાથ મહાદેવ. બાર જ્યોતિર્લિંગ, એમાં મોટામાં મોટું જ્યોતિર્લિંગ આપણે સોમનાથ મહાદેવનું માનવામાં આવે છે અને પ્રથમ નંબર એમનો છે. તો આ બાર જ્યોતિર્લિંગ નહીં અને ભોલે બાબાની નગરી તો કાશી કહેવાય છે. કાશીની અંદર પણ નહીં અને જૂનાગઢની અંદર અને ભવનાથની અંદર જ આ મેળાનું કેમ આયોજન થાય છે? શિવરાત્રિ ઉપર જ. શિવરાત્રિ ઉપર સોમનાથમાં થવું જોઈએ, કાશી વિશ્વનાથમાં થવું જોઈએ, એ થતું હશે, ચાલો માની લઈએ. તો પણ રાત્રે બાર વાગ્યે આપણા ધર્મશાસ્ત્રોમાં તો સ્નાન કરવાની મનાઈ છે. જો કે ગ્રહણ હોય, સૂતક પાતક દોષ હોય, સ્મશાનેથી આવી આવે અગ્નિ સંસ્કાર કરીને તો સ્નાન કરીએ, વસ્તુ અલગ છે. પણ રાજી ખુશીથી બાર વાગે મધ્યરાત્રિએ ક્યાંય પણ તીર્થમાં અથવા તો ઘરે સ્નાન નથી થતું. તો આ મૃગી કુંડ એની અંદર શિવરાત્રિના દિવસે દિવસે એટલે કે રાત્રિના મધ્યરાત્રિએ બાર વાગ્યે સ્નાન કેમ? અને એ પણ નાગા સાધુ સંન્યાસીઓ કરે છે, તો એનું કારણ શું? રાત્રે બાર વાગ્યે જ ઓલી હિરણ, હરણી, ત્યારબાદ શિકારી, બિલ્વ વૃક્ષ, એ કથા તો તમે બધાએ સાંભળેલી જ હશે. પણ મધ્યરાત્રિએ બાર વાગે તો કોઈ પણ જગ્યાએ સ્નાન કરવું એ આપણા શાસ્ત્ર નિષિદ્ધ છે. તો અહીંયા બાર વાગ્યે જ કેમ સ્નાન થાય છે? અને નાગા સંન્યાસીઓની રવેડી હરિદ્વારમાં નહીં, કાશીમાં નહીં, સોમનાથમાં નહીં, અને અહીંયા દત્તાત્રેય ભગવાનની પાલકી સાથે નાગા સંન્યાસીઓની રવેડી કેમ નીકળે છે? આનો કોઈ પ્રશ્નનો જવાબ હોય આપની પાસે તો મને કોમેન્ટ ખાસ કરજો. અને આમાં તો ભાઈ તમારે કોમેન્ટમાં ખાસ હર હર મહાદેવ લખવું જોશે. આ એક સિદ્ધ સંત છે, શનિદેવ મંદિર છે ભવનાથની અંદર જતા, સરસ્વતીના મહા ઉપાસક છે અને તુલસીનાથજી નાથ સંપ્રદાયના મહાત્મા છે. કાનની અંદર સોનાના કુંડળ ધારણ કરેલા છે અને દિવ્ય વિભૂતિ છે. ક્યારે પણ સમય મળે તો અચૂક દર્શન કરવા જજો એના. સિદ્ધ મૂર્તિ છે ગિરનારના.
હવે આપણે ભવનાથની અંદર પહોંચી ગયા છે. જોવો તમે, જે ભીડ, જે ટ્રાફિક નોમના દિવસે જ્યારે ધ્વજારોહણ થવાનું હોય ત્યારે જે પબ્લિક હોય, જાહેર જનતા હોય છે, એ પબ્લિક અત્યારથી જ જોવા મળે છે. એટલે આજ વખતે અદ્ભુત, અલૌકિક અને પ્રશંસનીય અને દિવ્ય ભવ્ય મેળો થવાની તૈયારી છે. તમે જોઈ શકો છો, બધા લોકો આવી ગયા છે. મેળાની તડામાર તૈયારીઓ થઈ રહી છે. સાફ સફાઈ ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવેલું છે. રોડ, રસ્તાઓ, લાઇટ, વીજળી, ગટરો, પાણીની સુંદર સરસ મજાની વ્યવસ્થા. અને હવે આપણે એ બધે આયોજન કરે છે ને હવે આપણે ગિરનારની સીડી તરફ, જ્યાં લંબે હનુમાન, જ્યાં શનિવારે અમારે મેળો ભરાય છે, એવા લંબે હનુમાનજીના આપ દર્શન કરો. ખૂબ સરસ મજાનું ને દિવ્ય મંદિર છે. ગિરનારની સીડી પાસે આવેલું છે. અને યાત્રાળુઓને જો સુંદરકાંડના પાઠ અને હનુમાન ચાલીસાના પાઠ અત્યારે રામજી મંદિર એટલે કે લંબે હનુમાનજી મહારાજમાં ચાલુ છે. હવે આપણે પહોંચી ગયા છે ગોરક્ષનાથ આશ્રમ, ત્રૈલોક્યનાથ એટલે કે ત્રિલોકનાથ, પૂજ્યશ્રી ત્રિલોકનાથ બાપુનો આશ્રમ. એમના શિષ્ય અત્યારે શેરનાથજી મહારાજ સેવા આપે છે. એમનો આશ્રમ તમે બહારથી નિરીક્ષણ કરી શકો છો. ખૂબ ટ્રાફિક છે એટલે અંદર તો નથી જતા. હવે તમને આ ભવનાથનો આખો રિંગ રોડ છે એમના દિવ્ય દર્શન કરાવું છું. મને વિચાર થયો કે શિવરાત્રિના મેળા પહેલાં જ તમને લોકોને બધાને આ વિડીયો મળી જાય અને શિવરાત્રિમાં આપને કોઈ પણ પ્રકારની તકલીફ અથવા દુઃખ ન પડે એવા માટે થઈ અને આ વિડીયો બનાવેલો છે. આ છે એ ગોરખનાથજીનો અખાડો છે. નાથ સંપ્રદાયના જેટલા પણ સાધુ સંતો હોય એ બધાના દર્શન તમને શિવરાત્રિના અહીંયા થશે. હવે આપણે તદ્દન ભવનાથ મંદિરની, વસ્ત્રાપથેશ્વર મંદિરની નજીક નજીક આવી ગયા છે. આ અનસુયા આશ્રમ હતો. માલા, કંઠી, રમકડા, રુદ્રાક્ષની માળા બધા આવી ગયા છે અને જોરદાર જમાવટવાળો મેળો છે. આ રસ્તો પ્રેરણાધામ તરફ જાય છે. હવે આપણે અખાડા તરફ એક નજર કરીએ, ત્યાં પણ તમને દર્શન કરાવી દઉં. રંગ રોગાન ઝગમગાટ કરે છે. સાધુ સંતો જો અત્યારથી જ આવી ગયેલા છે, એમના પણ દર્શન તમે કરો. પંચદશનામ જે જૂના અખાડા છે એમના દર્શન તમને કરાવું છું. અટલ અખાડાના દર્શન કરાવ્યા.
તમે દર્શન કરી શકો છો. આ જૂનો અખાડો છે, ત્યાં અધિકતર નાગા સંન્યાસીઓ અને સાધુના દર્શન તમને શિવરાત્રિના મેળામાં અહીંયા કરવા મળશે. અત્યારથી જ ઘણા સાધુ સંતો આવી ગયા છે. આ બાકી તો હવે જે માઘ મેળો પ્રયાગરાજની અંદર, હરિદ્વારની અંદર, ઋષિકેશની અંદર, ગંગ કાશીની અંદર ગંગા તટ ઉપર બધે છે. અમુક સાધુ સંતો ત્યાં રોકાણા છે. બાકી જો બધા ચલમ દમ પાણી ચાલુ થઈ ગયા છે. શંભુ પંચાયતી આ અટલ અખાડો છે, બરાબર. હવે તમને ભવનાથ મંદિર તરફ જો આ બધી માલા તોરણ બધાની આજીવિકા ચાલે ને બધા પ્રસાદી, કંઠી, માળા, કંકુ, ચંદન, ભસ્મ, જનોય વગેરે તમામ વેપારીઓ આવી ગયા છે. હવે તમને ગિરનારના દર્શન કરાવું છું. જુઓ, ખૂબ ઝૂમ કરીને દર્શન કરાવું. જુઓ ગિરનારી મહારાજ, જય હો ગિરનારી મહારાજ કી જય હો, જય હો ભોલેનાથ, હર હર મહાદેવ, જય શિવશંકર શંભુ. આ તો ભવનાથનો મેળો છે ભાઈ. ભવે ભવનો નાથ, આ ભવ ઓલો ભવ ને ગયેલો ભવ, એનું નામ ભવનાથ મહાદેવને એનો મેળો જામેલો છે. એમાં શું બાકી હોય વાલા? તમે ચોક્કસ આવજો આજ વખતે શિવરાત્રિના મેળામાં, ખાસ દર્શન કરજો. જુઓ શંખ, રુદ્રાક્ષની માળા, સ્ફટિકની માળા, મૂંગાની માળા, શિવલિંગ, ખપ્પર, તમામે તો શ્રીયંત્ર, હાથમાં પહેરવાના કાંડા, કાંડા ઉપર પહેરવાના કડા. આ ભારતીય આશ્રમનો નજારો કંઈક અદ્ભુત છે. પબ્લિક તમે જોઈ શકો છો. મહાદેવ, મારા પ્રશ્નનો જવાબ ખાસ આપજો કે આ મેળો જૂનાગઢમાં જ કેમ, મધ્યરાત્રિના જ કેમ નાગા સંન્યાસીઓની પાલખી રથયાત્રા નીકળે છે, એનું કારણ શું? હર હર મહાદેવના નાદ સામે સાથે મેળો પ્રારંભ થઈ ગયો. આ અગ્નિ અખાડા પૂજ્યપાદ ગોપાલાનંદજી બાપુના, ત્યારબાદ વસ્ત્રાપથેશ્વર મહાદેવ ભોલેનાથ. હવે જે મેં તમને પ્રશ્ન કરેલો છે એ નવનાથ, સિદ્ધ ચોરાસી, ચોસઠ યોગીની, ચોસઠ ભૈરવ, તે દિવસે મધ્યરાત્રિએ બધા મૃગીકુંડમાં સ્નાન કરે છે. જો આ પ્રશ્ન છે ને તમને અત્યારે બધો થોડો ઘણો કહું છું, આખો નથી કહેતો. એ પાછો હું બીજો મેળો નોમને દિવસે ધ્વજારોહણ થશે ને મેળાની, ત્યારે બીજી બીજો વીડિયો ઉતારીશ અને એ વિડીયોની અંદર તમને એનો જવાબ હું આપીશ કે અહીંયા જ મેળો કેમ થાય છે અને શાસ્ત્ર સંમત મત સાથે હો, હવે આ વસ્ત્રાપથેશ્વર મહાદેવ છે. ઘણા લોકો જૂનાગઢના લોકો પણ, જૂનાગઢના આસપાસના લોકો પણ ભવનાથ મંદિર દર્શન કરવા જાય અને વસ્ત્રાપથેશ્વર મહાદેવના દર્શન કરતા નથી, તો એને ભવનાથની યાત્રાનું કે ભવનાથ દાદાના દર્શનનું પુણ્ય મળતું નથી. એટલે સૌ પ્રથમ વસ્ત્રાપથેશ્વર મહાદેવના દર્શન કરવા જોઈએ અને પછી ભવનાથ મહાદેવના દર્શન કરવા જોઈએ. હવે આપણે આવી ગયા છે ભવનાથ મહાદેવના મંદિરની અંદર. જુઓ રંગરોગાન ચાલુ છે, ચકાચક બમ બમ ભોલે જય ગિરનારીના નાદ સાથે જબરજસ્ત તૈયારીઓ થઈ રહી છે. આ મૃગીકુંડ છે. આની અંદર નવનાથ, સિદ્ધ ચોરાસી, ચોસઠ યોગિની, ચોસઠ ભૈરવ, બાવન વીર અને નાગા સંન્યાસીઓ જે સ્નાન કરે છે એ તમને આજે મૃગીકુંડના દર્શન કરાવ્યા. હવે ભવનાથ મહાદેવની સીડી ચડીએ છીએ, ત્યારબાદ નંદી મહારાજ. અને જોઈ શકો તમે મંદિર આખું કંચન ભરણ બિરાજ સુવેશા, જેમ હનુમાનજી મહારાજ કંચન ભરણ એમ આખું સોનાનું ટેમ્પલ, જેમ ગોલ્ડન ટેમ્પલ કેમ છે પંજાબની અંદર, જેમ સોમનાથ મહાદેવને કેમ શણગારેલા છે સોનાથી, એ જ રીતે ભવનાથ મહાદેવ ભોળિયાનાથને સુવર્ણથી આખા સોનાના કલરથી આખું મંદિર શણગારી દીધું છે. દિવ્ય, ભવ્ય, અદ્વિત અદ્વિતીય અને અદ્ભુત મેળો જામવાનો છે. કરો ભવનાથ મહાદેવના દર્શન વાલીડાઓ. ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. તમે દર્શન કરો. સુંદર જો પણ કારીગરો અત્યારે પણ હજી કામ કરી રહ્યા છે. રાત્રિનો સમય થઈ ગયો છે છતાં પણ કામ ચાલુ છે. તમને આ રીતના દર્શન શિવરાત્રિ ઉપર શક્ય નહીં બને, એટલે એના પહેલાં જ મેં તમને આખા મંદિરના અને ભવનાથ મહાદેવના દર્શન કરાવવાની ઈચ્છાથી ખૂબ જહેમત ઉઠાવી અને આપને દર્શન કરાવ્યા છે. હવે બારોબાર પ્રદક્ષિણા રૂટના પણ પરિક્રમાનો જે માર્ગ છે એમના પર દર્શન કરો. અને જુઓ મંદિરનું કામ હજી પણ અત્યારે ચાલુ જ છે. અને આવતો વિડીયો તમને નોમને દિવસે નોમને દિવસે જે ધ્વજારોહણ થાય છે ને, એ વિડીયો તમને નોમને દિવસે સાંજ સુધીમાં પ્રાપ્ત થશે. અને એમાં આમાં જે સવાલ પૂછેલો છે એમાં એટલે કે એ વિડીયોમાં એનો જવાબ હશે. આ જો બિલ્વ વૃક્ષ પારાધી જેના ઉપર બેઠો હતો, મૃગલી એટલે કે હિરણ, હરણી પાણી પીવા આવે છે, એ જ વૃક્ષ બિલ્વનું છે. એમના પણ તમે દર્શન કરી શકો છો.
જો આ મહાત્માજી ધૂણો દખાવીને ભવનાથ મંદિરની અંદર બિરાજમાન છે. ઓમ નમો નારાયણ મહારાજ, જય ગિરનારી. આ દ્રશ્ય આખું મંદિરનું, એક મંદિરની દિવાલ ઉપર ચિત્રકામ દ્વારા આલેખન કરવામાં આવેલું છે. આજે નાગા સંન્યાસીઓની રવેડી નીકળશે એમનું દ્રશ્ય છે. હજી બાકી છે જો કે ચિત્રકામ થોડું ઘણું. જય ગિરનારી. આગલો.